નમસ્કાર, Gujarat MANOMANTHAN નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સુરત સચિન સ્લમ બોર્ડ વિસ્તારમાં લૂંટનો બનાવ બનવા પામ્યો છે. ત્રણ માથાભારે લૂંટારુએ ચપ્પુની અણીએ સોનાની ચેન અને મોબાઈલની ચલાવી હતી લૂંટ. અલગ અલગ બે લોકોને લૂંટારૂ ગેંગે બનાવ્યા હતા શિકાર. પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરી. પકડાયેલા આરોપી અગાઉ અનેક ગુનાને અંજામ આપી ચૂક્યા હોવાનું બહાર આવ્યું. લૂંટવાળા વિસ્તારમાં લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. પોલીસે આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. અહેવાલ હરજીતસિંહ ગીલ.
હા, તારીખ અઠ્યાવીસ એક ના રોજ જે એક અમારે ત્યાં લૂંટનો બનાવ બન્યો હતો, અ, જે બાબતે આજે ગઈકાલે આરો આજે આરોપીને અટક કરવામાં આવી છે અને ગુનાની જગ્યાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું છે અને એના પાછળના જે ગુનાહિત ઇતિહાસ છે એ જોતા ભવિષ્યમાં એના વિરુદ્ધ અટકાયતી પગલાં પણ લેવામાં આવશે.